નમસ્કાર. Visamo દ્વારા શ્રાદ્ધ પક્ષ માટે વિવિધ સેવા આયોજનો કરવામાં આવ્યા છે, જેમની આપને વિગતવાર માહિતી આપવા માંગીએ છીએ. તારીખ અઢાર નવથી પિતૃપક્ષ પ્રારંભ થશે, જે દિવસે પૂનમ, તે દિવસે ખીરનું આયોજન છે. ઓગણીસ તારીખે મોતીચૂરના લાડુ, વીસ તારીખે દૂધીનો હલવો, એકવીસ તારીખે રસગુલ્લા, બાવીસ તારીખે માલપુડા, ત્રેવીસ તારીખે મગસ, ચોવીસ તારીખે પાઇનેપલ બરફી, પચીસ તારીખે ખીર, છવ્વીસ તારીખે માલપુડા, સત્યાવીસ તારીખે મોતીચૂરના લાડુ, અઠ્યાવીસ તારીખે અગિયારસ છે રસગુલ્લા, ઓગણત્રીસ તારીખે દૂધીનો હલવો, ત્રીસ તારીખે ખીર, એક દસ ચૌદસનું શ્રાદ્ધ છે માલપુડા, બે દસ સર્વ પિતૃ શ્રાદ્ધ અમાસ છે રસગુલ્લા રાખવામાં આવ્યા છે. નિસહાય વૃદ્ધ વડીલોને વિવિધ મિષ્ટાન સહિત બાળ સેવા કરવામાં આવશે, જેમાં આઈસ્ક્રીમ તથા નમકીન છે. અબોલ જીવમાં ગૌ સેવામાં દાણ અને અબોલ જીવ માટે ચણ તથા શ્વાન સેવામાં દૂધ અને બ્રેડનું આયોજન કર્યું છે. જે દાતાશ્રીઓને આ સેવામાં સહયોગ આપવાનો હોય તે તુરંત સેવા તારીખ અને વિગત લખાવી દે, જેથી કરીને અમોને સરળતા રહે અને તેવી અપીલ છે અને પિતૃ રાજી રહે તેવી ભાવના સાથે હું રાકેશ પંચાલ વિસામો. અસ્તુ.